સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. સ્વામી આપણને ગુણાતીતાનંદ સ્વામી વાતો તો અદ્ભુત છે. વચનામૃત જ્ઞાનનો ગ્રંથ છે. શ્રીજી મહારાજે વચનામૃત જે આપણને આપ્યું છે અદ્ભુત છે. એ જ્ઞાનનો ગ્રંથ છે, જેમાંથી આપણને જ્ઞાન શીખવાનું છે, જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. એ જ્ઞાન એટલે આત્મા પરમાત્માનું અને એકાંતિક ધર્મ સિદ્ધ કરવાનો. કારણ કે શ્રીજી મહારાજ આ લોકમાં આવ્યા હતા એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે. એમનો અવતાર એટલા માટે હતો. મારે કે દૂસરા અવતાર કાર્ય કારણ કે લીએ હુઆ હૈ, લેકિન મેરા અવતાર હૈ શું કરવા? હે ના તો રાણા રામ આમ રાણા આમ કરે છે ત્યારે હું કંઈ કહેતા હશે એટલે મૂળ અજ્ઞાનનો નાશ કરવા માટે મહારાજનો અવતાર શું છે? મૂળ જે અજ્ઞાન છે, આ મૂળ અજ્ઞાનમાં જ આપણે અટવાયા છે બધા. મહાબળવંત માયા તમારી, જેને આવરી નર નારી. આ નિષ્કુળાનંદ સ્વામી લખ્યું. એટલે એ આપણી મૂળ માયા છે, નડે છે. એમાં શું છે માળ માયા? કે હું મારો, આ મોટા મોટું અજ્ઞાન, મૂળ અજ્ઞાન છે એ છે કે હું મણાઈ ગયો છે મારું મણાઈ ગયું છે, એટલે એમાં અટવાઈ જાય છે અને એને લઈને ભગવાન વિસરી જાય છે અને ભગવાનથી દૂર પણ થઈ જાય છે. એટલે એ મૂળ માયા છે એનો નાશ કરવા માટે મહારાજ આવ્યા. મહારાજને આવવાનું કારણ એટલું જ હતું કે ત્યાં બેઠા બેઠા કલ્યાણ કરી નાખે, પણ હવે ત્યાં રૂબરૂ જઈએ ત્યારે વાત બરોબર થાય ને છે. એટલે ભગવાન દયાળુ છે, આપણા માટે દયા કરી છે કે આવા બધા ભક્તો છે, એમને જઈને રૂબરૂ બધી વાતો કરીએ, અડીએ મળીએ, આનંદ પ્રમોદ કરે, એમ ગમત કરતા અક્ષરધામમાં બધાને લઈ જઈશું, એ જ કરાવી દઈશું. એમ શ્રીજી મહારાજે એટલા કારણ પોતે આવ્યા. અને તો જો આપણા જેવા ના થયા તો આપણને કંઈ એનું સુખ આવે ખરું? ના આવે. એટલે ભગવાન તો સમર્થ છે કે અહીંયા આવીને જ કલ્યાણ કરવું પડે એવું નથી. ત્યાંથી સંકલ્પ કરે, એના સંકલ્પ તો અનંત કોટી બ્રહ્માંડ ઉથલ પાથલ થઈ જાય. એક સંકલ્પ કરે તો કંઈનું કંઈ થઈ જાય. કેમ શાંતુભાઈ? બરોબર છે. એટલે કહેવાનું એમ ઉથલ પાથલ થઈ જાય, પણ એ ત્યાં બેઠા બેઠા કલ્યાણ કરે કે અનંત કોટી બ્રહ્માના જીવનું કલ્યાણ થઈ જાય, અક્ષરધામમાં આવો તો આવી જાય. તો મહારાજ કહ્યું કે મારે અહીં આવવાનું કારણ છે કે પ્રેમી હરિભક્તો છે એના લાલકોડ પૂરા કરવા માટે, કે જે ખરેખર ભક્તો છે એના જે મનોરથ છે એ પૂર્ણ કરવા માટે પોતે આવે છે, અને સાથે આ એકાંતિક ધર્મનું સ્થાપન કરવા માટે. એકાંતિક ધર્મ ક્યારેક આપણું મૂળ અજ્ઞાન જાય એટલે આપણામાં એ પ્રાપ્ત થઈ જાય. એટલે મૂળ અજ્ઞાન છે એ આપણને બધાને નડે છે, એ હું ને મારું છે, મૂળ અજ્ઞાન છે. હું નથી છતાં મને કહ્યું કે હું હર્ષદ રાણા, રાજકોટ નિવાસી, હજી જ્ઞાતિ કઈ કહેવાય? રાણા કે હે પરજ્યા સોની. એટલે આ ડર થયું ને, જો આટલું બધું જ્ઞાન કરીએ તો એ જ એટલે કહેવાનું એ બધું કેટલું દ્રઢ થઈ ગયું છે. આપણે નથી, આપણે પૂર્વે કઈ જન્મ ધારણ કરશે ક્યાં હશું ખબર છે? આપણી નાત જાતનું કશી ખબર નથી. અને હવે પાછું ક્યાં બીજે, આ તો ભગવાનનો આશ્રમ થયો એટલે આપણો છેલ્લો જન્મ થયો છે, એટલે આ બાકી નથી રહ્યું, રહેવાનું પણ નથી. પણ કહેવાનું શું છે કે આવા કેટલાય જન્મ ધારણ કે કેટલાય જાતની નાત ને જાત ને મા ને બાપ ને બધું થયું છે, ગામ ને દેશ ને બધું થયું. પણ અત્યારે થઈ ગયું કે આ મારો દેશ, આ મારું ગામ, આ મારી નાત, આ મારા બાપ દીકરા, બધું થયું. કારણ કે મારે કે પહેલેથી જ આપણે જન્મ્યા ત્યારથી જ આપણા મા બાપે નક્કી કર્યું, સગાવાના બધા મળીને શું કર્યું, આ તારો બાપ, આ તારી મા, આ તારા બેન, આ તારા ફઈ, આ તારા કાકા, આ તારા મામી, આ તારું મકાન, આ તારું બિલ્ડિંગ, આ તારી લાડી પાડી ગાડી, બધું તારું. ખરેખ નથી કરતા. એ જ વાત આપણને નાખી દીધી પહેલેથી, જન્મ્યા ત્યાંથી ગળથુથીમાં સંસ્કાર નાખ્યા. લ્યો, એક તો પૂર્વના પડ્યા હતા ને પાછા ફરી પાછા નાખ્યા કે આ તારું છે, એ રટકાવી દીધું, પાઠ પહેલેથી બનાવી દીધો. લ્યો, ગળથુથીના સંસ્કાર નથી કહેતા આપણે? તો પહેલેથી કહ્યું તું આત્મા છું, આત્મા છું, તો બધું થઈ ગયું ને. પણ પહેલેથી કહ્યું જ નહીં કે એને આ જ કહ્યું તું દેહ ભાવના તારો બધું છે, એટલે એ સ્વામી કે બધું દ્રઢ થઈ ગયું. એટલે આટલી ઉંમરે પણ પૂછીએ તો થઈ જાય કે આપણે આ, એટલે શું કે મૂળ પડેલી વસ્તુ છે એ સ્વામી કે છે કાઢવી છે, અને આત્મા છે એ દ્રઢ કરાવવું છે. ત્યારે આપણે શું બુંદ સૃષ્ટિમાંથી આવ્યા, માતા પિતાના યોગથી આપણો જન્મ થયો, એટલે એના યોગથી આપણે થયા છે, એટલે માયાનો યોગ છે ને, એટલે એ આપણી બુંદ સૃષ્ટિમાં આપણને આ બધું લાગે કે હું આ મારું બીજું ત્રીજું બધું થઈ ગયું છે. હવે પછી આપણને જ્યારે સત્પુરુષ મળે, એકાંતિક ધર્મ સિદ્ધ કરવો છે, એવા ગુણાતીત સંત મહારાજ સાથે લાયા, એટલા માટે આ એકાંતિક આપણું કાયમ માટે પ્રગટપણું ભગવાનનું રહે એવા સંત દ્વારા આપણું કાર્ય થાય એટલા માટે મહારાજ લાયક આવા બધાને કરવા, સર્વને ગુણાતીત કરવા છે એટલા માટે વસ્તુ લાયક. એટલે પછી એ સત્પુરુષ એવા ગુણાતીત સત્પુરુષ આપણને કહે કે તું આત્મા છું, તું અક્ષર છું, અને આ પ્રમાણે તું સુખરૂપ છું, સત્તારૂપ છું, અને આ બધું આનંદ છે. એ દ્રઢતા આપણને દરરોજ નાખે, શબ્દો નાખે ને દરરોજ દરરોજ વાત તમારે આવશે, એક તો આત્મારૂપ થવું, દેહભાવ કાઢવો, એ બધી વાત, એટલે એ શબ્દો એમને કાયમ નાખે. પછી શું થયું? નાદ સૃષ્ટિનો દેહ બંધ થયો.
હવે તમારો દેહ કેવો બંધ્યો? નાશ શ્રેષ્ઠ. એટલે કોઈ પૂછે તો તમારે કે હું આત્મા છું. અમારી આ બધી ભક્તો અમારી નાત છે, મારે સત્સંગ અમારી નાત છે, એટલે નાતમાં પછી એ ના આવે, પરજ્યા વાત ના આવે. સત્સંગી મારે કે અમારી નાત ચાલશે અને આપણું ઘર છે અક્ષરધામ છે, એટલે આ બધું તો સ્વામી ગારમાંથી પડી જવાનું, પેલું તો પડવાનું નથી. એટલે આ દ્રઢતા કોણ કરાવે? સત્પુરુષ. કે આપણને જે અનાદિકાળથી આ બેન ઘર કરી ગયું છે એને સત્પુરુષે વાતે કરી કરી કરીને આપણને એ દ્રઢ કરાવે છે કે આપણે આત્મા છે. અને સ્વામી કહે છે આ વાત આપણને અત્યારે સમજાતી નથી, પણ થશે ચોક્કસ. કારણ કે ખોટું કરતાં કરતાં ખોટું ખોટું કરીએ છીએ, પૈસા ખોટા છે, ઘર ખોટું છે, બૈરા ખોટા છે, છોકરા ખોટા છે, આ બધું ખોટું ખોટું કરીએ છીએ. પણ એક દાડો થઈ છે, ચટકી લાગે ને કેટલી વખત માણસને બહુ તમે કહો ને ચટકી લાગી જાય, લે મૂક્યું જા. એટલે સ્વામી કહે પેલો ધાબળો જેને મૂકી દેવાનો વાત ને લે તેરા ધાબળા. એમ સ્વામી કે કોઈક દાડો જીવમાં દ્રઢતા આવી જશે અને આ વસ્તુ દ્રઢ થઈ જશે. ધાબળાની વાત સ્વામી કરતા આ બધાને ખબર છે કે એક ભાઈ મુસલમાનને ભરવાડ બે જોડે રહેતા હતા. ભરવાડ હતા અને બકરા બકરા ચારવાનો, અને મુસલમાન પોતે સાથે રહે, બે જોડે જોડે જ ઘર. એટલે પછી પેલો ભરવાડ છે ને બકરા પેલો ઘેટો ચારે એનું ઊન છે, ઊનના ધાબળા બનાવે, કાળા ધાબળા હોય એ બહુ સારા ઘરમાં હોય. એટલે ભરવાડે બનાવીને તૈયાર રાખેલો. પછી બધા પેલા બિચારા એમ કે આપણે ઓળીશું પાથરીશું, પણ પેલો સારો ધાબળો થયો ને એટલે મુસલમાનને નજરમાં આવી ગયો. એટલે એને નજરમાં આવ્યો એટલે પેલો ભરવાડ કે આગો પાછો થયો ધાબળો લીધો, લઈને પોતાના ઘરમાં મૂકી દીધો. પછી પેલા ભરવાડે જાણ્યું મારો ધાબળો જાય કે અમે કાલે મૂક્યો છે બરોબર વ્યવસ્થિત ના છે. હવે એને પેલા મુસલમાને લીધો છે એવું એને ખબર તો પડી, પણ કહેવાય કેવી રીતે ત્યાં લીધો, નહીં તો મારામારી કરે અને ઝઘડો થાય. પછી સવારમાં ઉઠે કે આ મારો ધાબળો લીધો છે એનો નખો જજો, એને આમ થજો, એને આમ થજો, એનું કોઈ ઘર હવાના પોરમાંથી પ્રભાતિયા ગાય કે અડધો કલાક સુધી એની બધું લ્યા જ કરે. બેઠો બેઠો પેલો સાંભળે એ રીતે જ કહેવાય કે આવું છે ને તેવું છે ને આવું ચોર ને બીજું ને ત્રીજું ઘણી જાતની બધી વાતો કરે. એટલે એમને બધું દરરોજ બોલ્યા કરે. પેલો મહિના સુધી થાકી ગયો કે હવે મારું આ કેટલું સાંભળવું, આ દરરોજનું દરરોજ એનું એ જ ભાષણ સાંભળવાનું સવારથી ઉઠીએ તારે. પછી મુસલમાને રીહ ચડી ગઈ કે આ જ્યારથી ધાબળો લીધો ત્યારથી હવે ગાળો દે. એટલે ધાબળો લેતો ને કે લે તેરા ધાબળા, જબ સે એ ધાબળા લિયા તબ સે ગાલિયાં દે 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 કરતા લે તારા. એમ આપણે આ સ્વામી કે ખોટું ખોટું કહે છે એટલે તારે ખોટું જા થઈ જાય. એટલે અહીં આવીને બેસી જવું નથી, પણ જીવમાંથી જ કરજો, એમ વાંધો નથી. એટલે.